રામકૃષ્ણ પરમહંસ સ્વામીજી કોઈ બાપુ પ્રશ્ન પૂછેલો કે સાકાર ભગવાન સાચા કે નિરાકાર ભગવાન સાચા? તો રામકૃષ્ણ પરમહંસે કીધું કે તમને કેમાં શ્રદ્ધા છે? સાકાર ભગવાનમાં શ્રદ્ધા છે કે નિરાકારમાં શ્રદ્ધા છે? તો કે મને સાકાર ભગવાનમાં, સાકાર એટલે મૂર્તિ, એમાં મને શ્રદ્ધા છે. તો તોય પકડી રાખજો, દ્રઢ રાખજો, પણ નિરાકારની ટીકા ન કરતા, એ છે હો. તો તો કેવી રીતે? તો કે બરફ છે એ સાકાર છે અને પાણી છે એ નિરાકાર છે, એમાં કેમ નોખા પાડશું આપણે તમે એને? સૂર્ય અને એના કિરણોને હું તમે કેમ નોખા પાડશું? સમુદ્ર અને તરંગો એને તમે હું કેમ નોખા પાડશું? એટલે મારો સંબંધ તો હરિની હાટડીએ છે. મારું વ્યવહાર થઈ જાય. સંસાર સાધુઓ છે, આ મુક્તાનંદ બાપુ છે, વિજય બાપુ છે, શેરનાથ બાપુ છે, કેટલો હરિહરના ટુકડા આપે છે, શિક્ષણના કેટલા કામ આપણે જે કરવા હોય સમાજે એ તો આ મહાપુરુષો કરે છે. શું કામ? સમાજને માટે મારે કંઈક કરવું છે. એટલે એ જેવું કામ પૂરું થઈ જાય એટલે હાથમાં નામ લઈ લે સદગુરુનું, દેવનું, ભગવાનનું. હે, એટલે કે છે કે મારે તો હરિની હાટડીએ મારું હટાણું છે.